2100 રૂપિયા. ખરું પાકા કોઈને 2100? ધોળું ધોળું. 2050 પાકા મારા 2050 50 50 52 53 50 56 58 59 60 65 70, 2070 70 71 72 73 75 78 80 81 90 90 91 92 93 95.
2100 કહી દો ને ભાઈ.
2101 રૂપિયો બે.
2001, 2, 3, 4, 5, 11, 12, 15, 21, 26, 26, 50, 52, 53, 60, 70, 80, 85, 90, 97, 21.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
હાલો હાલો હાલો, સુપર માલ છે, ઓલા કરતા સારો માલ છે, સારું છે.
20, 25, 24, 48, 60, 80, 87,
હાલો હાલો ભાઈ,
કેસરી નંબર જ છે.
87, ઉપર કોઈ 80.
આ જેને જ લીધું હોય.
હા, 45, 46, 48, 50, 50, 60, 70, 75, 80, 90, 95, 96, 98, 99, 25, 2, 4, 5, 6, 6 રૂપિયા, 8, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 25, 26, 31, 32, 35, 36, 38, 38, 38.
પણ એ આમ જોવા નથી દે. અને ઓલામાં 41 નંબરમાં જવાનું ઊભા ગોડાઉનમાં પેલું. 38 નંબર ભલે અંદર વાંહે 41 પેલું ગોડાઉન ઊભા, આમ જો આડા ગોડાઉન છે ને આમ.
2, 3, 4, 5, 10, 11, 12, 15, 20, 26, 26, 50, 48, 50, 52, 53, 80, 80, 81, 2, 85, 2, 3, 4, 5, 10, 11, 12, 15, 20, 22, 23, 24, 25, 26, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 35, 40, 41, 42, 43, 44, 48, 50, 51, 52, 53, 54, 55, 60, 61, 62, 63, 64, 60, 80, 71, 72, 73, 74, 75, 80, 81, 2, 85, 90, 91, 91.
26. કિશન.
2830. કોને આવ્યા? કાચું કે પાકું?
વારસ છે ને વારસ.
98, 25, 2, 4, 5, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 25, 26, 25, 26. હા, 31, 32, 35, 36, 37, 38, 40, 40, 40 રૂપિયા આવી ગયું.
25 61.
17, 1, 15, 11, 12, 15, 17, 15.
ભાઈ.
17, 16, 17, 18, 19, 20, 22, 25, 26, 27, 48, 50, 52, 55, 60, 75, 85, 90, 91, 92, 93, 96, 1800, 2, 3, 4, 5, 9, 10, 11, 12, 15, 20, 22, 23, 24, 25, 30.
50, 50, 50, 58, 58, 60, 58, 60, 58, 51, 58, 51, 58, 51.
70, 76, 80, 90, 95, 96, 97, 98, 99, 2300. 2300 છે.
હાલો કાકા, હાલો, દાણો જાડો છે. પણ એ તો હવે ખેતરની માટી છે કાકા, ખેતરની માટી છે.
300 રૂપિયા કરો.
15 તો એ જ ને કીધું, 1600 કહેવાય. ગમી જાય એવું 1600 1600.
કીધા જેવા જયદીપભાઈ.
1, 2, 3, 4, 5, 9, 11, 12, 15, 20, 25, 50, 52, 55, 60, 75, 85, 95, 85, 16 ને 86, 87, 89, 95, 96, 17, 2, 3, 4, 5, 9, 10, 11, 12, 15, 20, 22, 23, 24, 25, 30, 31, 32, 40, 45, 41, 52, 53, 60, 75, 85, 90, 90, 17, 90, 91, 92, 93, 94, 98, 1800, 1800, 1, 2, 3, 4, 5, 9, 10, 11, 12, 15, 20, 22, 25, 30, 70, 80, 85, 40, 41, 42, 43, 48, 50, 18, 50, 52, 53, 49, 60, 61, 5, 61, 18, 61, 62, 64, 70, 75,
આવ નથી આ પોઈન્ટ નથી ને ભરતભાઈ નથી, બે માં એકેય નથી આવ.
નમસ્કાર દર્શક મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1400થી લઈને 1990 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1115થી લઈને 2186 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1100થી લઈને 2145 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1450થી લઈને 1940 સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1600થી લઈને 1905 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1526થી લઈને 2079 સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 2101 સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1400થી લઈને 1940 સુધી બોલાયા હતા. તેમજ વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1420થી લઈને 1840 સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1050થી લઈને 2021 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1600થી લઈને 2152 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1346થી લઈને 2021 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1011થી લઈને 2005 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 2055 સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1150થી લઈને 1856 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1525થી લઈને 1826 સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1590થી લઈને 1750 સુધી બોલાયા હતા. કોડીનાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1150થી લઈને 1917 સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1376થી લઈને 1811 સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1250થી લઈને 1805 સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1175થી લઈને 1525 સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1100થી લઈને 1876 સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1350થી લઈને 1965 સુધી બોલાયા હતા. ભચાઉ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1151થી લઈને 1545 સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1300થી લઈને 1875 સુધી બોલાયા હતા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1480થી લઈને 1665 સુધી બોલાયા હતા. દશાડા પાટડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1250થી લઈને 1400 સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1230થી લઈને 1772 સુધી બોલાયા હતા. તેમજ હારીજ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1055થી લઈને 1166 સુધી બોલાયા હતા. unjha market yard તલના ભાવ 902થી લઈને 1940 સુધી બોલાયા હતા. તલોદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1700થી લઈને 1780 સુધી બોલાયા હતા. વિસનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1350થી લઈને 1500 સુધી બોલાયા હતા. તેમજ કડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1100થી લઈને 1660 સુધી બોલાયા હતા. વિરમગામ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1018થી લઈને 1671 સુધી બોલાયા હતા. દાહોદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 1700 સુધી બોલાયા હતા. તેમજ ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2800થી લઈને 3773 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1800થી લઈને 3768 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2500થી લઈને 3720 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1200થી લઈને 3565 સુધી બોલાયા હતા. તેમજ રાજુલાની વાત કરીએ તો રાજુલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2800થી લઈને 3500 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2600થી લઈને 3558 સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2391થી લઈને 3381 સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1901થી લઈને 3475 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3050થી લઈને 3462 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 3001થી લઈને 3746 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1480થી લઈને 3555 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2600થી લઈને 3396 સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2500થી લઈને 2715 સુધી બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.